મા હો મા મમતાળી મા.
બોલો.
બોલો વિપુલભાઈ, શાંતિ હે ને?
મજા મજા. કેવી છે દિવાળી કો?
મજબૂત, ટેટા ફેટા મજબૂત પડે યાર.
હા, ભલે ડેટા ડેટા.
હા, આ કપડા બપડા પૈસા યાર બધા વપરાઈ ગયા યાર.
પૈસાની તો હું વાત કરું તમે? પૈસા તો મારે હારું દિવાળી પર ખાસા પૈસા વપરાઈ ગયા. છોકરોને કપડો લાયા, બૈરોને કર્યું, જેમ તેમ કરીને દિવાળી તો મસ્ત જઈએ.
બરોબર,
પૈસો વપરાણો પણ દિવાળી આપણે હારી જઈએ, બરાબર.
તહેવાર કમ્પ્લીટ થયો ને?
શું કરશું? આગળ પહોંચવામાં આવે તો જવું
બરોબર. શેભર જઈશું?
મહારાજે જઈએ તો હેડો.
હા મહારાજ,
મારે કોણ કોણ જશું પણ?
આપડે તમે, હું, અરે ભૂરા ભાઈ યાર.
અલે આ ભૂરાભાઈ તેમને તો બૈરાના પેલા ગયા, એટલે હે ને પૂછવું જરૂરી એમને. પેલું હે ને હું ખબર કઈ રહ્યા ઘેર બૈરાને પૂછ્યા કે કઈ કામ કરતા, એટલે ગાટા તો ના આયે.
બરોબર.
પણ હું કહું, મારી એમ કહું, બોલાવીએ અને પૂછીએ, આવી જોઈએ તો હું કેવું?
ના ના, હા બરોબર. મહારાજનું નામ પણ બોલે.
બોલાવો બોલાવો બોલાવો, મહારાજનું નામ બોલાવો.
ઓ ભૂરાભાઈ,
આવો કઈ યાર, આવો કોમાં તમારે, આવો
બોલો ભાઈ.
આ બાજ આવો યાર.
બેહો બેહો. હું યાર આખો દાડો બહેરાંગાત વાતો કર કર કરો યાર.
અરે યાર, શું કરે યાર, વાત તો કરવી પડે કઈ યાર.
થોડો ટાઈમ આલો ભાઈબંધોને, ટાઈમ બાઈમ થોડો આલો તો થોડું મગજ વસ્તુ ખબર, ભાઈબંધ મિત્રતા ને કહેવાય. કે મિત્ર પાન બેસીએ ને એટલે મન થોડું હળવું થાય.
વાત સાચી, વાત સાચી, સાચી વાત નહીં યાર તમારી.
શું કેવું તમારું? અમે હે ને પૃથ્વીભાઈ હોય એક પ્લાન ગોઠવ્યો, આગળ પહોંચેમાં આવે જઈશું સેવર
બરોબર. હા,
શેભર
સેવર.
ચોક્કસ શેભર
જવાનું.
હા,
હેડો જઈએ.
હું કહું પેલા ઘેર પૂછી લો, ફોન આવે કે જો ફોન આવે ને આવે છે તો પૂછી લો.
ફોન તો આવે યાર.
આવે ઘેરથી તો રજા મળે તો આપણે જઈએ.
રજા એમાં ની રજા લેવાની હોય યાર. મેં કીધું એટલે ફાઇનલ જ હોય બધું.
પૂછવું જરૂરી. એમ ફરી ના જતા, સાચું ને?
હા, ના ફરીએ યાર. હા હા, સાચું.
કશો વાંધો નહીં, બોલો. આપણે
પણ તમે ભારત કન્ફર્મ કરી લઉં, બરોબર?
કન્ફર્મ કરી લો, કન્ફર્મ કરી લો, કરી લો કન્ફર્મ.
જોઈ લો.
આપણે જોઈ લઈએ શું કેવું થાય.
100% સાચું કહું, ના જ પાડશે એમની બૈરી. જોવું જ જોઈ લો.
સાચું? હા, એવું.
હલો હલો, પોચમના દાડા કહું જવાનું છે આપડે તો શેભર. ના ના, બધા ભાઈબંધો ભાઈબંધો જઈએ છીએ. એ સારું યાર, વાંધો નહીં. ચલો ભાઈ, કન્ફર્મ.
હા, પાકું પાકું ને?
હા, કન્ફર્મ. આપડે કહીએ કન્ફર્મ ના હોય ગોળા તાણ. કન્ફર્મ કન્ફર્મ, 100%.
બોલો, આપણે ત્રણ જણા તૈયાર, ગમાડે તો ત્રણ જણા તૈયાર થયા. અમે બોલો બીજું કોને કહીશું આપણે?
હા, બીજું વ્યવસ્થિત માણસ જોવો.
વ્યવસ્થિત માણસ જો આપણે. હા
હવે બીજું તો
બોલો ને, કોને છે?
લાવો ને આપડે ગોગાભાઈ ફોન કરીએ.
અલે આ દહની નોટ ગુજામ હોતી નહીં.
આની નોટ ગુજામ હોતી ને, એ વાત તો તમારી સાચી.
હું કેવું પૃથ્વી તમારે
વાત સાચી. એક પૈસા કાઢતો નહીં, એમનું ક્યાં નામ લીધું તમે યાર.
વાત સાચી? એવું
કરીએ કરીએ કોક, ચલો ને વાત તો કરીએ. શું શું કેવું થાય?
કશો વાંધો નહીં, વાત કરો. હું કહું મારી હતા, હું કહું વસંતભાઈ કેવું આપશી રે, આપશી ખરા?
લગાવો ને ફોન, લગાવો ને તમે. વસંતભાઈ, વસંતભાઈ તો આવશે જ ને. હા, 100%.
એમ કહો, તમે ફોન કરો તમારે યાર.
વસંતભાઈ તો ફોન નહીં ઉપાડતા યાર, શું કરીશું હવે?
ફોન નહીં ઉપાડતા?
હા, વસંતભાઈ તો નહીં ઉપાડતા.
બીજા કોને કરશું? આશીષભાઈ કરું? મારા મોય કરું આશીષભાઈ કરું.
હા, આશીષભાઈ લગાવો તમારા.
આશીષભાઈ લગાવો. હું આશીષભાઈનો નંબર જબરજસ્ત છે, 91 કિલો 94 ભજન ચાર ગોટા, એવો નંબર યાર.
<laughs>
આશીષભાઈ, આશીષભાઈ, અરે સ્પીકર ફોન રાખું?
હા, સ્પીકર કરો.
સ્પીકર કરું. હલો,
હલો,
જય માતાજી આશીષભાઈ.
જય માતાજી, બોલો ને.
કેવું બોલો, કેવું ચાલે?
કોઈ નહીં યાર, ઘેર ઊંઘ્યો હું, માથું દુખાય હતું.
એવું? દિવાળી કેવી જઈ?
ઓહો, દિવાળી તો જઈ યાર, હવે પૈસા પતી ગયા.
દિવાળી કેવી જઈ? એવું? તો હું કહું, જો એક ગોટીભાઈ અને વિપુલભાઈ તૈયાર થયા ને એક હું, ત્રણ જણા અમે હે ને શેભર જવાનું ગોઠવ્યું હતું.
ઓહો યાર. હા, બોલો ને.
બોલો, તમારે આવવું હોય?
કશો વાંધો નહીં, તે આપડે આવશું.
હા, તો આવવું હોય ને હું કહું તમને, ભૈરવ ટેકરી આવી જાઓ, આપણે મંદિરે બેઠા આવીએ અમે ત્રણ જણા.
હા હા, બોલો. ભૈરવ ટેકરી બેઠા હો?
ઓહો, ભૈરવ ટેકરી બેઠા આવીએ.
હા, તો ભૈરવ ટેકરી હું આવું, ચલો.
હા, તમે આવો એકમ, બરોબર?
એ હા.
એ હા, આવો આવો.
હા.
અરે, આશીષભાઈ તો આયા, હવે બીજા કોને બોલાવીશું?
કોક કરશું અમે, કોને યાદ કરશું?
આ વસંતભાઈ આયા.
બીજા કોને?
અલે આવું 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 સમજી આવું.
હા, વસંતભાઈ, ગુગાભાઈ, લે આ તો હંગાજી
અરે આ તારી આ દાઢી નોટે હોતી નહીં પાન, બોલો.
દહની નોટ હોતી નહીં જોડે.
આ ચેવા બેહી જાય ચેરી, ખતરનાક બેહી જાય.
કાલે તો મસાલા ખાવાના મારા જોડે માગતો હતો યાર.
અલે આખો દાડો રોજ મારે તો ઘેર આવશે ને ફટ દઈને કે વિપુલભાઈ મસાલો.
હા હા,
અલે રોજ ને રોજ તો થોડું હતું આપણે અહીંયા બહેરો છોકરો વાળા, એવું કેવું.
વાત સાચી યાર. રોજ તાણ રોજના રોજ ના હોય યાર.
કશું હતું નહીં. આયા દર્શન કરવા આયા?
દર્શન કરવા આયા, પણ આપણે પૂછી લઈએ એમને, જોઈએ આવું કને.
પૂછી લે, કશો હતો નહીં.
લે હેડો ને, આપણે જાતે જ જઈએ.
ફોન કર્યો હતો ને તમે?
ફોન કર્યો તો ઉપાડે નહીં.
ઉપાય નતો?
ના, તો આપણે પૂછી લઈએ, ચલો ને જાતે જ ચલો.
પૂછીએ. હા હા, ચલો પૂછી લો. લેડો.
હા, લે.
આવી ગયા વસંતભાઈ દર્શન કરે નહીં તો આપણે દર્શન કરી લીધો,
હા, દર્શન આપણે
આપણે દર્શન કરી લીધો કેવું તો બેસીએ પછી યાર.
હા,
રામ રામ ભાઈ. એ રોમ, હાય, આટલી ઉંમરમાં જરા કેવું શરીર થઈ ગયું કેવું? આ પેલા ડોહા કેવા કરતા?
બહુ વધારે પેલું એ થઈ ગયું.
આવો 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 આવો, રામ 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 રામ.
ઓહો, હા બોલો.
રામ
હા વસંતભાઈ, રણજીતભાઈ બોલો. રામ રામ.
રામ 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 રામ.
રામ રામ.
બોલો, ફોન કર્યો તો યાર એક્ટિવા ઉપર હતો હું તો.
ફોન કર્યો, તમે છો ઉપાડો જ છો.
ફોન
એક્ટિવા હતું એટલે ઉધરું થઈ ગઈ છે.
તબિયત ખરાબ હતું?
આ દિવાળીના ફટાકડા
એવું દવા બવા લો યાર. અમે હે ને ગોટીભાઈ બેવાએ પ્લાન બનાવ્યો જવાનો.
હમ. બરાબર, તો જવાનું હતું.
શેભર મહારાજ આગળ પોચમ નહીં આવતી તે અમે જો વિપુલભાઈ, ગોટીભાઈ, હું અને આશીષભાઈને કોલ કર્યો, આશીષભાઈ આવવાનું કી બરોબર, એટલા જણા નક્કી કર્યું.
હોવે. હમ. હમ. હમ.
બરોબર, તમારું કેવું થાય
એ મોત આ વિપુલભાઈએ મને ફોન કર્યો હતો.
તો તમે ફોન જ નતો ઉપાડ્યો નહીં યાર, એના
ફોન જ નતો ઉપાડ્યો
હા,
માટે ફોન કર્યો તો આપણને.
ને યાર.
તે વાંધો નહીં, આપણે આવશું છો ને.
હા, તો કશું.
હવ આવશું આપણે.
અને હું કહું, આ તમારા અંગાતે આવે એનું કશું પૈસા 10 રૂપિયા જીરા મળતા નહીં.
લઈ લો ને પાર આવે, આપણે ફરશે એ ફરશે યાર.
હું કહો યાર,
તમારી વાત નહીં થતી.
એકલા એકલા શું કરો યાર? મને લઈ જાઓ યાર ચોક ફરવા
ના, તમારી વાત નહીં. હવે તમને લઈ જશું
લઈ લેવું, લઈ
ફરવાનું
અંગાતે યાર.
લેવું, તને લઈ
એવું
શું કેવું?
લેવું છો ને.
કશો વાંધો નહીં, આપણે આવીશું ફરવા.
હવ, બીજું તો શું કેવું?
કશો વાંધો નહીં. લેવા તાર બરોબર.
બરોબર.
હવ,
કેટલા વાગે જવાનું કહી દેજો, એટલા વાગે બધા આપણે આવી જશું ભેગા.
સવારે વહેલા 8 વાગે જવાનું આપડે મહારાજના મંદિર.
કશો વાંધો નહીં.
તો વાંધો નહીં.
બરોબર.
હું લઈને જવું, રિક્ષામાં જવું કે બાઈકો લઈને જવું?
જોઈએ જેવું પૈસા સેટિંગ થાય એવું.
જોઈએ.
એવું
તો રિક્ષા થઈ જાય તો રિક્ષા.
એક કામ કરો, આપણે રિક્ષા લઈ લઈએ, રિક્ષામાં બધા મજા આવશે. એક હંગાત હશું તો મજા આવશે.
તમારા જેવા ભારે ભારે માણસો રિક્ષા કેમ હોય ના યાર.
ના ના યાર, કોઈ આમ બેસી જાય બધા એકબીજા બેસી મજા આવશે. આમ રિક્ષામાં માહોલ રહેશે યાર, આપણે બધા હંગાત હશું ને એટલે.
કમ્ફર્ટેબલ રહે ને. હા,
તો વાંધો નહીં, હેડો તાન
કશો વાંધો નહીં, રાખો તાર.
રિક્ષા આપણે પેલા સુરભાઈની રિક્ષા ઈવન ફોન કરીશું,
ગોઠવીએ.
હા, સુરભાઈ રિક્ષા લઈ જશું, બરોબર.
ઈવન મજા આવશે, એ આવશે હંગાથી. લેવા તાણે બરાબર, આપણે હજી મળીએ, ભેગા થઈને વાત કરીએ.
ઓ વાંધો જ નહીં ને.
કેટલા વાગે નીકળવું બરાબર ને?
હા,
હજી એક ભાઈ આવો, આશીષભાઈ આવવાના.
તો આશીષભાઈ આવે,
એમને
આશીષભાઈ એ કીધું આવા.
હા, તે રાહ એ આવું
ફોન કરો કે કેટલા રહ્યા, વાત
હા,
રાહ જોવો એમ.
થઈ જઈ ને તમારે?
ઓહો, વાત થઈ ગઈ, આવતા જશે.
વાત થઈ ગઈ એમને, અમારે આવતા જ હશે.
કશું વાંધો નહીં, આવા દો.
કશો વાંધો નહીં.
બસ.
ચાલો આવો.
હા, હેડો.
લે, વસંતભાઈનું એક્ટિવા બી પડ્યું. મને ફોન કરવા દે પેલા વિપુલભાઈ. હલો, જય માતાજી.
હા, બોલો બોલો. જય માતાજી, બોલો.
ચોકણ હો? હું યાર ભૈરવ ટેકરી પોક્યો.
અમે બાયોટેક બેઠા છીએ, આપણા ભૂતનાથ મહાદેવનું મંદિર હે ને એની બાજુમાં બેઠા છીએ.
હા હા,
હા, એ આવો.
હાર તો હું આય હેડો. એ
મજા આવશે ને. તમારે કેવું છે?
આવો આવો આશીષભાઈ, આવો આવો.
રામ રામ.
અને આશીષભાઈ આવો.
રામ રામ.
રામ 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 રામ.
આશીષભાઈ,
રામ રામ.
રામ.
આવો, રામ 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 રામ.
રામ રામ. રામ રામ.
બેહો બેહો.
બેસો બેસો.
બોલો, ચોનો પ્રોગ્રામ?
આવું થયું, માથું બાથું ચડ્યું કું?
હવે યાર, માથું જોડી આ ફોન આવ્યો હતો વિપુલભાઈનો, તે કોઈ ભૈરવ ટેકરી આવો, તે માથું જોડી દઉં, તે મેં કીધું જતા આવવા દેવા.
હમ. દવા બવા લેજો તે પાછા.
દવા તો લીધી હા, પણ તો હજી થોડું ફોડું
સિવિલમાં જતું જ રહેવાનું
તાન
પડ્યું નહીં.
અત્યારે, કોઈ બી તકલીફ થાય ને પોકેટ જવાનું.
આવો, સિવિલની દવા મસ્ત આવે ભાઈ, તમને કહું.
હા.
મારે હું સિવિલમાં એટલા.
હા, એટલે લીધી તો હા ઘડી હા, પણ હજી થોડો ફેર પડ્યો નહીં.
મટી જશે, મટી જશે.
બોલો, ચોનો પ્રોગ્રામ કરે ફોન કહેતા હતા મને.
આપણે વાત કરી હતી ને જવાનું આપણે
હા હા. હા, તે ચાણા જવાનું? હા.
કાલે પોચમ.
કાલે? બરોબર, તે શેમાં જશું બોલો?
રિક્ષા લઈને નક્કી કર્યું, કાલ સવારે 8 વાગે જવાનું હો.
હા, તે કની રિક્ષા?
બરોબર.
હા.
રિક્ષા આપડે સુરભાઈ ની.
ઓહો, સુરભાઈ! અલ્યા, સુરભાઈ મને રસ્તામાં મળ્યા, મને હું ખબર ના કે હું સુરતાન વાત કરો સુરભાઈનો.
હા,
એ કશું એમને તો વાત કરી લઈએ આપણે એમને વાત કરી લેશું આપણે.
એ તો વાંધો નહીં, આપડે કહી દઈશું આપડે. હા,
કશો વાંધો નહીં. કેટલા વાગે જવાનું હતું કાલે?
સવારે 8 વાગે આપડે જઈશું બધા. શું કેવું વસંતભાઈ?
હો, 8 વાગે નીકળી ગયું.
બરોબર, 8
હા, તો કાલે 8
બધા વહેલા ઉઠી જજો
વાગે જઈશું આપડે.
વાગે મને ફોન કરી દેજો, બરોબર?
હા, બરાબર.
હું તૈયાર થઈને આવી જઈએ.
ફ્રેશ થઈ જશે.
પછી હવારે એમને 10 ના વગાડતા બા.
ઓના વધારે વાર થાય હો.
હા, હું સવારે 8 વાગે આવી ગયો.
ઓના કહેવાનું ભાઈ, તૈયાર થઈ જજે ભાઈ વહેલા તું.
અમે બધી વાતે એ બહુ પ્રશ્ન ઊભો
હા, બધી વાતે વાત સાચી
8
થઈ જાય યાર.
છે.
વાગે આવી ગઈ હું, કીધું ખરા.
હા, બરોબર.
જો લેટ પડશો ને તો રાહ જોવામાં આવે નહીં.
નહીં યાર.
હા, કાલ 8 વાગે આવી ગયે.
8 વાગ્યાનો ટાઈમ આપેલો છે તમને.
કાલ 8
હા હા,
ઓકે,
વાગે આવી ગયે, વહેલા સુઈ જઈએ રાતે.
બરોબર
ઊંઘી જજો બા મસ્ત.
ઊંઘી જઈએ વહેલા તો.
બરોબર.
ના કા માણસ રાતે જાણમ હોય એટલે કે રખડતો હોય એકલો યાર.
વસંતભાઈ,
એટલે કે એકલો જાણા જેવો રખડતો જ હોય.
2-3 વાગે ફ્રી ફાયર રમો રાતે, 2-2, 3-3 વાગ્યા સુધી ફ્રી ફાયર રમો ગેમ.
હા, એવું?
હા.
હા ભાઈ,
ઊંઘ ના આવે તો કરીએ તાર.
ના ના.